૨૪મી ઓગસ્ટ ૨૦૨૪, શનિવાર. આજે પ્રેષિત સંત બાર્થોલોમીનો તહેવાર છે. તેમનું બીજું નામ નથનિયલ છે. આજના શુભ સંદેશમાં નથનિયલની ઈસુ સાથે પહેલી મુલાકાતનું વર્ણન છે. ઈસુ નાઝરેથના છે એવું સાંભળીને નથનિયલનો પૂર્વગ્રહ શબ્દોમાં સરી પડ્યો. નાઝરેથમાંથી કશું સારું નીપજી શકે ખરું? પૂર્વગ્રહ બંધાય છે કાનથી, પૂર્વગ્રહ તૂટે છે આંખથી. સારું થયું કે નથનિયલના સાથી અને મિત્ર ફિલિપે નથનિયલનો પૂર્વગ્રહના ખાબોચિયામાં ન પડી રહેવા દીધા. નથનિયલે જેવા ઈસુને જોયા અને નથનિયલે જેવા ઈસુને જોયા અને નથનિયલ વિશે કરેલું ઈસુનું પૂર્વગ્રહમુક્ત વિધાન સાંભળ્યું કે નથનિયલ ઈસુ ઉપર ઓળઘોળ થઈ ગયા. ઈસુ નથનિયલને કહે છે, આ તો હજી એક ઝલક છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.